નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો, જેથી તમને આ વિડીયોની પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતીઓ મળતી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે બાલવાટિકા સરકારી એટલે કે ગુજરાત સરકારની મિશન વાત્સલ્ય યોજના અંતર્ગત જે ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ માટે જેમાં દસ પાસ લોકો માટે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેમાં હેલ્પર તથા અન્ય પોસ્ટ માટે ભરતી આવેલી છે. તેનો પગાર જે હેલ્પર માટેનો તેમજ અન્ય પોસ્ટનો છે તે અગિયાર હજાર સાતસો સડસઠ રૂપિયા દર્શાવવામાં આવેલો છે. તે ઉપરાંત પોસ્ટ માટે અલગ અલગ જે પગાર દર્શાવવામાં આવેલો છે, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો મિત્રો, પોસ્ટ જોવામાં આવે તો સૌપ્રથમ પોસ્ટ જે છે એ પીટી ઇન્સ્ટ્રક્ટર એટલે કે યોગા ટ્રેનરની છે, જેમાં માસિક ફિક્સ પગાર બાર હજાર સમથિંગ દર્શાવવામાં આવેલો છે. જેની લાયકાત ડિપ્લોમા ઇન ફિઝિકલ એજ્યુકેશન અથવા તો સીપીએડ અથવા તો ડીપીએડ અને at least one year experience માગેલો છે. તેની ઉંમર જોઈએ તો એકવીસથી ચાલીસ વર્ષ, જે તમામ પોસ્ટ માટે લગભગ સરખી છે. તે ઉપરાંત હાઉસકીપર અને હેલ્પર કમ નાઇટ વોચમેન, તે ઉપરાંત કુકની જે ભરતી આવેલી છે તેમાં અગિયાર હજાર સાતસો સડસઠ, તે ઉપરાંત કુક માટે બાર હજાર જેટલો પગાર દર્શાવવામાં આવેલો છે અને ત્રણેય માટે સમાન લાયકાત એટલે કે દસ પાસ દર્શાવવામાં આવેલી છે. તો મિત્રો, અહીં જે અગિયાર માસના કરાર આધારિત જગ્યા માટે ઓપન ઇન્ટરવ્યૂ એટલે કે ગુજરાત સરકાર દ્વારા અમલમાં મુકાયેલી મિશન વાત્સલ્ય યોજના હેઠળ ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ એટલે કે બાલવાટિકા કહી શકાય, તેમાં પાલનપુર માટે જે અગિયાર માસના કરાર આધારિત ફિક્સ પગારથી હંગામી ધોરણે જગ્યાઓ ભરવા માટેની જે લાયકાત અનુભવ ધરાવતા ઉમેદવારોએ ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત રહેવા માટેનું જે આ નોટિફિકેશન બહાર પાડેલું છે. તો તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસ સુધીમાં લેખિત અરજી, જરૂરી શૈક્ષણિક લાયકાત પ્રમાણપત્રો, પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે જે ઇન્ટરવ્યૂનું સ્થળ અને રજિસ્ટ્રેશન સમય સવારે નવથી અગિયાર દર્શાવવામાં આવેલો છે, તેના પર જે ઇન્ટરવ્યૂ માટે ઉપસ્થિત રહેવાની રહેશે. તો આ ભરતી વિશેની જે પીડીએફ છે તે આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.